માનવીમાં પ્રજનન, પ્રસૂતિ અને દુગ્ધસ્ત્રાવ. દુગ્ધસ્ત્રાવ શરૂઆતના કેટલા દિવસો દરમિયાન દૂધ ઉત્પાદન કોલોસ્ટ્રમ કહે છે, જે ખાલી આ એન્ટીબોડી ધરાવે છે, તો ત્યારે ઇમ્યુનોગ્લોબ્યુલિન એ કહી શકાય છે. મને જો ગર્ભાવસ્થાનો સરેરાશ સમયગાળો કેટલો હોય છે? તો કે નવ મહિના આપણે સામાન્ય રીતે ગણતા હોઈએ છીએ. પ્રસૂતિના સંકેતો ખાલી દ્વારા ઉત્પન્ન થાય છે, તો પિટ્યુટરી ગ્રંથિ, હાઇપોથેલેમસ, ગર્ભ અને જરાયુ અને અંડપિંડ. તો ગર્ભ દ્વારા નિર્માણ થયેલી બાબતોને આધારે માહિતી મળતી હોય છે. પ્રેરિત પ્રસૂતિ કરવા ડૉક્ટર કોનું ઇન્જેક્શન આપે છે? પ્રોજેસ્ટેરોન, ઇસ્ટ્રોજન, રિલેક્સિન અને ઓક્સિટોસિન. તો ઓક્સિટોસિનનું ઇન્જેક્શન આપશું તો તેને પરિણામે સરળતાથી પ્રસૂતિ થઈ શકે છે. ગર્ભાશયના સંકોચન માટે જવાબદાર સ્તર કયું છે? સંકોચન માટે જવાબદાર કોણ છે? વચ્ચેનું મધ્ય સ્તર માયોમેટ્રિયમ. તો પ્રસૂતિમાં મદદ થતી હોય છે. ખાલીમાંથી પ્રસૂતિ માટેના સંકેતો ઉત્પન્ન થાય છે. ફક્ત જરાયુ, ફક્ત પૂર્ણ વિકસિત ગર્ભ, માતાના પિટ્યુટરીમાંથી મુક્ત થતો ઓક્સિટોસિન, જરાયુ અને પૂર્ણ વિકસિત ગર્ભ બંનેમાંથી પ્રક્રિયા થતી હોય છે. હમણાં એક એમસીક્યુ પણ આપણે જોઈ ગયા. પ્રથમ સ્રવિત થતું દૂધ કોલોસ્ટ્રમ ખાલી ધરાવે છે, તો વન્સ અગેન ઇમ્યુનોગ્લોબ્યુલિન. માનવ માદામાં ગર્ભના નિકાલની પરતી પરિવર્તિત ક્રિયા ખાલી દ્વારા પ્રેરિત થઈ શકે છે. પૂર્ણ વિકસિત ગર્ભ અને જરાયુ, સ્તન ગ્રંથિઓનું વિભેદન, પિટ્યુટરીનું ઓક્સિટોસિન, ઉલ્વજળ પ્રવાહી દ્વારા ઉત્પન્ન થતો. પાછો એવો સવાલ પણ અલગ રીતે પૂછાયો છે તમને, તો તરત આવડી ગયો, પૂર્ણ વિકસિત ગર્ભ અને જરાયુ. આ પ્રેક્ટિસ કરવાથી તમને ફાયદો થાય એકના એક સવાલો જોવાથી. ત્યાં આપણે એના એમસીક્યુ પણ જોઈ ગયા છે બાળકો. થિયરીને ફરજિયાત રીતે વિડીયો જોજો તો તમને એમસીક્યુ કરવાની વધારે મજા આવશે.